જાડિયાને છે ને મેં આજ ફોન કરી દીધો છે, એટલે આજ છે ને એ મને જોવા આવવાનો છે. લાય ગાયો ઘા જઈને મારા બાપુને કહી દઉં, એટલે છે ને ઈ બધી તૈયારી કરી નાખે.
હવે આ મારી છોડીને કોણ લઈ દેશે બોલો? બે ઘર તો મૂકીને આવી છે, એક ઘરે તો ત્રણ છોકરા મૂકીને આવી છે. બોલો શું કરું? નાના એવા લુગડા પહેરે તા 20 વરાની છોડી હોય એવી લાગે, અને છોકરો એકાદો ફસાઈ જ જાય. બોલો શું કરું? હવે કરાની ત્રીજું ઘર થાય. બોલો
એ બાપુ, હું તમને શું કહું છું, એ તમે છે ને ગાયો ગાય તૈયારી કરી નાખો, હમણાં છે ને મને છોકરો જોવા આવશે.
શું? છોકરો તો આવે તને તે સાચી છોકરો ગોઈતો વરી
હા, એ મેં બોલાયો છે, મને ગમે છે.
એવું છે?
હા હા, તો હું તૈયાર થઈ જાઉં હો.
એ સારું લેતો. હા તે તારે તૈયાર થવાનું થઈ જા. બોલો મારી સોડી હાથે છોકરો ગોતીને આવે છે. બોલો ક્યાંથી છોકરો આવતો શી ખબર, હમણે રેઢા આવશે.
જો કાંઈ બોલતો નહીં, આજ વાડી છે અને હામી ઓયડીએ ઈવડાઈ બેઠા છે. સોડી મને ગમે છે અને હું એને ગાંડો પ્રેમ કરું છું, મને ગમી જાય છે એટલે લગન એની હારે જ કરીશ, તારે કાંઈ અહીંયા બોલવા નથી.
આ શું કે?
હા, સોડીએ મનાઈ લીધા હિન બાપાને, અને આમ જો ધામધૂમથી આપણે પૈણી જવાનું, પણ અત્યારે એના બાપાને આપણે કેવું પડે.
ગમે તે જાને ને ચોખી ના પાડ દેવી.
હા ગમે હે. હે તું કઈ બોલતો જ નહીં, મૂગો રહી ગઈ.
વાહ.
હાલ.
આ છોકરો ક્યારે આવશે બોલો? મારે વાડીમાં ઘણું કામ છે ને આ છોડીને મને અહીં બેહાડી દીધો. બોલો
એ રામ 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 રામ.
કોણ આવ્યું વળી?
કોણ આવ્યું હોય?
એ આવો આવો.
જો
એ મારી છોડી કહેતી હતી તમે?
હા, એમ તે અમારી પાસે ઝાઝો ટાઈમ નથી, અમારે બધું આમ જો ફગી જાય ને પેલા ડન કરી નાખવાનું છે.
હા
ફટાફટ બોલાવો છોડી.
એ મારે થોડી બોલાવવાની હોય. એ ફૂલી બટા, એ ફૂલી બટા, મને થોડી ખબર તમે કોણ છો ને કોણ નહીં.
આ પર બોલાવો એટલે હમણાં થઈ જાય પાકું.
એ બોલો બાપુ.
એ હું આવી ગયો સૌ, તમ તારે હવે તમારે મૂંઝાવા નથી, હું તમને લઈ જઈશ. આમ જો અમારે ગાંડો પ્રેમ થઈ ગયો છે અને લગન.
એ લે લે લે.
તું હા ભાઈ, હા ભાઈ, ઘડીક પેલા કેવું પડે, બોલી કરવી પડે.
એ પણ
જો અમે પ્રેમ કરીશી અને અમે હવે જિંદગીભર હારે રહીશું, અને હવે છે ને અહીંયા પાછી તમારે છોડી નહીં દેવા આવું અને હું હાચવીશ.
હા પણ વાયલા દી ડખો થાય મારા પાસે નો હતો પાછો.
ડખો થાય જ નહીં ને, શીનો ડખો થાય?
અરે થાય એવું છે ડખો.
પણ શું છે?
એ આ મારી છોડીનું ત્રીજું ઘર છે અને એક ઘરે ત્રણ છોકરા મૂકીને આવી છે.
હાય
હા જો વાયલા દી પસ્તાય પછી મારા ઘરે ન આવતો પાછો કહેવા મને.
ગોબર ઘડીક તો રે
અને તું આમ થાય તમ તાર તું પ્રેમ તો કરે ને તો લઈ જા તમ તાર, મને કાંઈ વાંધો છે નહીં.
ગોબરા
એ તમે મને પ્રેમ ન કરતા.
કરતો તો પણ પેલા આવી નથી ખબર.
હા તે અત્યારે પ્રેમ કરતો જ હોય કા
ના, આવું નથી કરતો, હું નથી કરતો, તમારે છોડી કરે ના,
એ એમ કાંઈ થોડું હાલે.
એ બાપુ, મારે છે ને આની હારે જ લગ્ન કરવા છે.
મને જવા દો.
હવે જવાનું થોડો જતો. હાલ તારા લગ્ન કરાવવા છે હવે તો.
ના, માર ન કરવા.
હવે મારે છોડીને મારે થોડી રાખવાની, હવે તારે જ રાખવાની હોય ગાંડા.
ગયું હોત તો સમજત, આ તો કેટલો મું થાય.
આ ઊભો થાય હાલ ગામમાં વૈશાલ લઈ જાવો છે, શોખ વૈશાલ જઈને લગ્ન કરાવવા છે તારા.
ના અરે
જો
હાલો ઊભા થાવ, ધામધૂમથી લગ્ન કરશે.
લઈ લે આને, લઈ લે.
મારા દીકરા ઓલા કયા આઈડિયા આવે છે? આ રૂખડની વાડી ગોતું છું, અહીંયા રેડ પાડવી છે અને પૂછી લઉં આ બધાને.
હાલ હાલ, તને ગામમાં લઈ જાવો છે જો.
સાહેબ,
એ ઉભા રહ્યો તો.
મને બસાવો.
રૂખડની વાડી ક્યાં?
રૂખડ ગયો ઘીરે, પેલા મને બસાવો.
કા?
આ મને પરાયણે લગ્ન કરાવે છે.
કોણ?
આવડા.
એ મૂકજો, પરાણે શું કામ લગ્ન કરાવો?
એ સાહેબ, પરાણે કાંઈ લગ્ન ન કરાવતા.
એ હું આને પ્રેમ કરું છું, એ મને પ્રેમ કરે છે.
બે પ્રેમ તો કરે છે સામે સામે.
હા.
હા, શું બોલ, વાતમાં શું છે? તું કાકા કે પરાણે લગ્ન કરાવે, શું છે?
સાહેબ, હાસુ કહું?
હા.
પેલા આમ જો મને ઝાડમાં ફસાયો, મને કે પ્રેમ કરું છું. મેં કીધું હુંય કરું છું, પણ આમ જો મેં કીધું હું લગ્ન કરીશ અને ઘીરે ગયો ને ત્યારે એના બાપાએ કીધું ત્યારે ખબર પડી કે એને તો આમ જો ત્રણ ઠેકાણે લગ્ન કર્યા અને એક જગ્યાએ છે ને બે છોકરા છે.
એટલે ગધાડા તુંય પ્રેમ કરતો તે?
કરતો જ તો હું.
કરતો તો લગ્ન નહીં કરવા પડે.
ના.
મારો દીકરો લે.
સાહેબ, કરો જ પડે લગ્ન શું?
હે હે
સાહેબ, સાહેબ, પાઠ્યા તમે નો ભરાવો. આ હા હા.
હાલે લગ્ન કર, લગ્ન કર્યા ની અરે નથી કરવા, હજી ના પાડે.
હા, લગ્ન કર.
પછી કરું જ નહીં હાલે.
મારો દીકરો લે, પ્રેમ તો ઈ કરતો તી પેલા જોવું જોઈએ તારે. એ ત્રણ ઘર કર્યા હોય, ચાર ઘર કર્યા હોય.
એવું ભાઠું હોય શું લેવા?
ફાટું આદિ સુધી ફાટું. હે હે, મારો દીકરો આદિ સુધી પ્રેમ કરતો હતો.
એ સાહેબ, થોડોક મારો ને એટલે સુધરી જાય.
લગ્ન કરવાની ઉભો મેં
એ ઊભી નો રે તારી મને ભાગી ભાગી જાય ક્યાં? એ સાહેબ, હું વાહે જાઉં છું.
જાવ જાવ, આ જાવ, પકડીને લગ્ન કરાવી દો.
એ સાહેબ, હું જાઉં છું.
અઘરો કેસ હતો મારો દીકરો, છોડીને ચાર ઘર, એટલે જ ઓલો લગ્ન નહીં કરતો હોય. આ પાંચમું ઘર થાય બોલો. જમાનો બદલાઈ ગયો અને હું રૂખડને નહીં મૂકું, કોઈ સંજોગોમાં નહીં મૂકું. શું કરવું? રૂખડની વાડી ઓલા કીધી જ નહીં, એલા કીન કોઈ આમ જ કીધું નથી જાવા.